ઓહ તારી લોટે કપાળો. એ એ
શું હે?
એટલે તું કેમ સુધરતો નહીં?
હા,
તું કેમ સુધરતો નહીં?
તે મુજો બગડેલો સુધરું?
હા, આ મારી રિક્ષાને તારે લેવા દેવા શું છે કે?
હા, મને મારે કોઈ લેવા દેવા નહીં, મારે કોઈ લેવા દેવા નહીં.
હે, ચમા આગળની મારી ભૂલી ગયો તું?
પણ મફુ કાકા તમે તો હાવખે છો એક તો.
મો રિક્ષા સો મહિના મારા ફાઈન નથી, તું હમો નતો ધકતો ના રિક્ષા નવી લાયો એટલે તું હમો ધકવા માંડ્યો.
અરે પણ દહીણું દળા જઉં હું તો.
એટલે આ દહીના મોઢા શરમ નહીં આવતી મને હમો ધકે છે તું?
પણ તમે જો હું હોમો જચો છું, હું તો આ ઘંટીએ જાઉં છું.
એટલે આ ભમરાળો છે તું, લે હવે ચોખ્ખું કહું.
ઓય કશું ભમરાણાની વાત કરો તે એનો ધાબાવાળું ઘર નહીં બનાવવું અમારે કાકે.
એ તો તારા કાકે બનાવ્યો છે ને કે તારા કરમમાં તો ભમરો ફરી વળેલો છે લોટી કપાળા.
મફુ કાકા ભમરાળો ભમરાળો ના કરો, વાત કરો તે.
તું હાથે કરી નહીં તો હમો ધકે છે.
આ હું કોઈ વાત જોઈને નહીં બેઠો તો તમારી રિક્ષાની હોય કણ
તારે શું છે, સમના રણમાં જ આવું છે?
વાત જોઈ જાઉં નહીં.
તે દાડા તને બતાવવામાં આવ્યો ને કે હું સમના રણમાં તને નાખ્યા હોત, આ નાખ્યા હોત તો આ ઉપાય આજ ના હોત.
પણ મફુ કાકા એક તો જો તમે ધંધો કરવા જો ને તો વાત કરો.
લે આ દહીણા મોઢા તું નહીં સુધરી.
પણ હું જો બગડેલો કીધું ખરા તમને.
હવે કેટલા વખત ચોખ્ખું ના કીધું?
હા તે રસ્તો ના બદલી જાય વાત કરો તમે, તમારે છેલ્લા રસ્તે લઈને નીકળવાનું, રિક્ષા લઈને નીકળવું હોય તો પછી બીક છે નહીં આમો, બીક છે નહીં.
મારી બીક નહીં લાગતી લે તને? હા, એટલે હા હવે હાથ દુખવા આવ્યા છે મારા. એ મેલ્યો હમણાં કોણ ના પટે નહીં. આખા દાડા પથારી ફરજ ચેક ની ખબર નહીં પડતી.
તે હાથે કઈ ફેવરો છો વાત કરો તે.
આને કરીને તું જ ફેવરે છે સપર પગા.
આવો ના આવો આવો ના આવો ના આવો સ્વભાવ રાખો તો કોણ આવે તમારી રિક્ષામાં બેહવા?
એટલે પનોતી, આ પનોતી પગો છે ને તું હોમાં ધકે છે એટલે કોઈ નહીં બે હતું ને હું હેરાન હેરાન થઈ ગયું આખો દાડો.
તમે હાથે કઈ હેરાન છો તે. આવો ના આવો સ્વભાવ રાખો તો
આખા ગામમાં એવી તો ખબર પડી છે કે પનોતી પનોતી તું જ છે.
બસ. મફુ કાકા વાત કરો, માપે બોલો તમે, પનોતી પનોતી ના કરો મને.
હે,
નસીબદાર છું હું, નહીં ચમચમ
નસીબ ન નસીબદાર છે તું. શું ભોખરા ઊંધા પાડ્યા તારા કાકાને ઘેર?
ભાખાનો.
તી શું ભોખરા ઊંધા પાડ્યા? હે,
તમે જો ને ધંધો કરવા જો ને તો માથું કાઢાવાના.
ખરેખર તું નહીં સુધરે, નહીં સુધરે લોટી કપાળા.
હેટ ઉભે. આ હમણાં ધંધો ના થાય, તારા ઘેર આવું હમણાં તારા કોનના પટ્ટા લાલ કરી નાખું હમણાં.
ઘેર તો આના હટન મારો વાત કરો.
ઘેર આવીને મારું તારા તો મફત નહીં હેરાન થવાતું.
આ તો જોઈ લે, જોઈ લે, જોઈ લે, ચેવા ઘેર આવીને મારો હોય.
હે શું કરે લે?
કોઈ નહીં, એવું કયું વાત કરતો મોટા છો, મારા હરખાવો તો ખબર પડી જો તમને.
વાસો કેમ કાઢે છે
એવું હશો સીજ મારી મોટી, બધાને એવું લાગે છે કે હું કાળા થઈને બેઠો, પણ મારું મોઢું જેવું છે.
ઉલ્લુ વસાળા?
આ તો કઈ નોમ પડા ઉભો ઉભો.
ભાઈ ખરેખર નહીં સુધરે આ દાગીનો, નહીં સુધરે. ઓ પાટણ પાટણ, અરે પાટણ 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 પાટણ.
ફૂમતા કાકા મારું શું કામ હતું? જ્યાં એકલા જાવ હતો.
યા ભાઈ, હવે એ ધણીએ બાપડાને આપણે બે જણાને કીધું છે, મને કે આગોજી ને લેતા આવજો એમ.
પણ હવે સી ઉંમર લાયક ડોહો હવે.
વાત સાચી છે, પણ તને સંભાળ્યો છે, હવે શું કરવાનું છે કે?
સારું, હવે હું તમને શું કહું છું કે આપણે બોલમણું કેટલું કરશે?
હે, એ તો સો સો રૂપિયા હાલવાનું
સો સો રૂપિયા.
ત્યાંની પછી.
ફૂમતા કાકા હું તો પચાસ આલું તોય ચાલે.
અલ્યા ભાઈ, હારું તું પાછા આવી છે, બીજું શું ચાલે?
લે હટજો, પેલી રિક્ષા છે, હટજો.
અરે પાટણ રોણકી વાવ, અરે પાટણ ટીબી ત્રણ રસ્તા.
પાટણ પાટણ વળીને વાટલે પાટણ પાટણ.
ચમ વાળીને વાત લે?
તાની
આ રિક્ષા ના લાયા ફેર?
ઓહો હો, એમાં તો કોઈ નવાઈ નહીં કરી, અમે રોજ રિક્ષા રાખો છો.
નવાઈ નહીં, આ ચોથી પાંચમી રિક્ષા છે તમારે.
હવે
હવે તો ડબલ ધંધા કરવા પડે. વભળો મારી વાત કે પચીસ રૂપિયા મળતા હોય ને એટલે વેચી મારવાની, સસ્તી મળતી હોય એટલે લાવી દેવાની.
હા,
હારું હડો, રસિકભાઈ દવાખાને દવા દો.
હવે
ચમ કોણ મોદું છે?
મોદું નહીં, વાયને ડાબડી જેવું મોઢું છે ને એટલે ગામમાં બધા ડાબડી મૂઢો ડાબડી મૂઢો કરે છે ને એટલે ઓપરેશન કરાવવું છે, પ્લાસ્ટિક સર્જરી.
હવે એમાં ચો દવાખાને દવાની જરૂર છે?
કેમ?
લેટમાં લઈ જાઓ.
હા
લેટમાં.
આ એમાં તો આ બધા જાધન તો આપણે ટુકડે જવું પડે.
અરે લેટમાં તમે તારો અભળો મારી વાત કે બે ત્રણ બે ત્રણ ઘણી સોડાવશો ને એટલે મોઢું હરખું થઈ જાય.
જોયું ફૂમતા કાકા, જોયું?
વાહ, હા, અમારું મોટું સારું થાય છે, અમે તમને નથી પહોંચતું.
તા હવે આટલી
ફૂમતા કાકાને મારી વાત વાપરો, કપાળમાં પથરી છે અંદર, એ કઢાવવાની છે.
હે હે
ઉવે હવે કોઈ કેવું છે?
હવે કપાળમાં પથરી છે કે કરમમાં પથરો છે?
માફુજી તમે હવે
પેલો છે ને વાને લઈ જાઓ દવાખાના, કરમમાં પથરો રહ્યો ને વાયથી કઢાવો.
ફૂમતા કાકા વાપર્યું? વખોણ કરતા હોય તમે મફુજીને,
એટલે હા, વાત સાચી છે.
પતા આટલી ઉંમરે હવે પટી જવાની ઉંમરે તમે
તમે બધા પેસેન્જરને તમે આવરી બધી પૂછપરછ કરીને જ લઈ દો એમ ને?
શરૂઆત કને કરી પૂછપરછની?
અમે ચો શરૂઆત કરી, અમે દવાખાને દવા કીધું.
તમે રિક્ષાનો ટોપિક લાયક ના લાયક?
હાર વાળો, અમારે એક ડોહાપાન ખબર લેવા દઉં, ચોય દઉં નહીં, હટજો.
ત્યાંની બધું સમજતા બમજતા થોની જવા દો અમે.
સ્પેશિયલ ભાડું થાય.
અચ્છા, વીસ રૂપિયા
હા,
હા તો પચાસ રૂપિયા લેવો, કેટલા લેવો?
ચાની
હવે આ તો દવાખાને જવાનો છે ને, દવાખાનાનો કેસ છે, સો રૂપિયા ચોખ્ખા થાય
બાપુજી એમ તો ઘણી રિક્ષા હશે હોય કણ. હાડો
ચાની
તો ઘણી વખત જતા રહો.
ફૂમતા કાકા,
લ્યો,
યાર ભાઈ ચાની બીજું શું વળી?
ફૂમતા કાકા હાડો. પછી કોક દાડો કહે અમને વર્ધીઓ હાલતા નહીં.
આના બેઠા એનું
હું બેઠા
અને અને હવે અને
મોય બેઠા એનું
તે શું ઈકણ અમે બટકા ભરીને ખાઈ ગયા મોંથી.
ચાની બચકા ભરી કોઈ અમે ઉતર્યા તો વાત કરો છો
બટકા ભરો એવા જ છો કે લે બે જો પંચોતેર આલજો હડો,
જગા પંચોતેર પંચોતેર કોઈ નહીં, પચાસ રૂપિયા મળશે, ચોખ્ખી વાત છે.
પાછા આલશો ફાઈનલ બે જોડ
હવે ફાઇનલ વળી. વાહ જગા
હેડો. કોઈ કરતા તમારા કરમમાંથી પથરો નીકળે તો.
આયા ભાઈ આજો ને હવે હેડું ને મને.
હે,
બાપુજી મોડું થાય તો દવા દો.
તો આ આટલો બધો પથરો મોટો કરમમાં થયો કેવી રીતના?
અરે ડોહા પાની ખબર લેવા જવાનું છે, ચોય પથરો ઘટાવા નહીં જવાનું.
અરે આ તો મગજ ખોઈ ગયો છે.
હા, પણ ડોહો પાતો આર્યા પછી ખબર ચાણ લેવાનું કે વીરા ઓપરેશન કરીને આવે તાણે ખબર લેવા અમારે જેવા આવે કે એને પથરો કટાયો છે.
એની વાત એની વાત નથી, વાત બધી વ્યવહારની છે.
હા,
તમે જવા દો, અમે તો બધા અમે બધા વ્યવહારમાં ફર્યા છે, તમારે કોઈ ધંધમ નથી પડતા.
તમે વ્યવહારમાં ફરો છો ને કેવા વ્યવહાર કરો છો ને એ બધી ભૂમતા કાકા મને ખબર છે.
હવે તમાર ઘોડ રિક્ષા લઈને નહીં બેહી રહ્યા હોય રોડા ઉપર અમે.
તાની ઓ રૂપિયા નથી બે
હવે એ તો અમારે તો ધંધો છે એટલે બેહી રહેવું પડે.
હા
હા તે ધંધો જ પાડો છો ચોવીસ કલાક.
તમે જેમ ઘર ઘેર બેહી રહો તમે
ઘૂમતા કાકા મારી વાત વાપરો, ચો ખબર લેવા જવાનું હોય ને તો ભાડાની ગણતરી હોગી છે કે મારી રિક્ષા લઈ રહો આટલા પૈસા.
હવે આ બાપડો પેલી કઈ મોને મોદો પડ્યો છે અને પચાસ પચાસ રૂપિયા લો, તમને શરમ નથી આવતી?
ફૂમતા કાકા અભળો મારી વાત, શરમ ઘરની હોય જાધનની ના હોય. તમે તાર ઘેર હેડો, લ્યો રોટલા ખાઈ દો. રોટલા ખાવાથી
રોટલા હોય બપોરે કરીને રાખજો, અમે અમારે આબુ છું રોટલા ખાવા.
હા બપોરે આવા રોટલા ખાવા તમે તાર કરી દેજો તો. હા
લ્યો હવે
ઘેર કોઈ દાડો હેઠા હાથે હડીયો ઉડાડ્યો છે?
હે હે જોજે બધી વાનું બોલતે આવડે છે.
એ કે વા ઓય
દસ મુઠ્ઠાથી
પછી આ તો પછી પથરા જ થાય કે બીજું શું થાય?
સોફેર મુઠ્ઠાથી હોય એને તો. હવે
એ ભૂપતજી,
આવ ઝલાજી.
આ નરવા છો?
ના લે ભાઈ, ચોથી નરવા હાલ જારો વઠો છે, તમને નહીં ખબર?
પણ કીધું નરવા હોય તો પેલી હગાની એક ઓટો મારી આવે કીધું.
વળી ચિયા હાગા નહીં અત્યારે ફરવા જાવું છે કે ધતવાણું.
ફરવા નહીં જાવ ભૂપતજી, આ તમે હગાની વાત કરી હતી કણ.
હવે જલાજી હું શું કહું છું ખબર છે કે એ તો હગું બીજે કરી નાખ્યું મારા બેટે.
ભૂપતજી, એમ તમે વાત કરેલી હતી શીરીક બીજા કઈ નાખે.
હવે જલાજી સાચું કહું તો બધા તમારા જેવા મોડા મોડા ઉઠનારા ના હોય, ચિયોક તો હવેળો ઉઠે.
પણ ભૂપતજી, એ બધી વાત સાચી છે, પણ તમારે મને જોણ તો કરવી પડે કે.
હવે એ ચો મારા હાથમાં હતું, હું તમને જોણ કરું. મેં તમને વાત કરી હતી કે જલાજી એક હગું છે, ફટાફટ તૈયાર થઈ જાય જો વિવાહ કરવા હોય તો. તે તમે આ સો મહિને તમારો એક દાડો થાય છે, ચો મેળ આવે?
ભૂપતજી, આજે હું હોમેથી આવ્યો છું અને તમે ખરેખર મને અંધારામાં રાખ્યો છે,
મેં ચો અંધારામાં રાખ્યા તમને
અંધારામાં જ રાખ્યો છે તાણી.
ભાઈ? હોમેલા ધણી ઉતવાળ હતી વિવાહની, તે એને હગું કરી નાખ્યું બીજે.
હવે હગું બીજે ચો કર્યું છે ને એ મને ખબર છે. હવે ગોમો ને ગોમો જ થયું છે.
હવે જલાજી ચોક ગામમાં થયું છે.
મને વાત એવી મળી તેમાં હું તરત જ આવ્યો છું ભૂપતજી.
એટલે ભાઈ એવી વાત કને કરી તમને?
હવે વાતો કરવા વાળા ઘણા છે ભૂપતજી, કોઈ સોનું ના રે.
જલાજી ઓભળો મારી વાત, એમાં હું એ કોઈ જાણતો નહીં કે હોમેલા ધણીને ખબર કે આને ગમ્યું હશે તને થયું હશે હગું.
ગમ્યું થયું સાચી વાત, પણ મારવે તમે છો એવી ખબર છે અમન.
એટલે ભાઈ મારવે અમે તો તમારી જ હતા.
હતા અમારી હતા, હવે નહીં.
અરે જલાજી તમે તો ભલા આદમી સારું કરવાનો કેટલા ગુના હોય છે.
પણ ભૂપતજી તમારે નતું કરાવવું, ના પાડી દેવી હતી મને પહેલથી, તો હું બીજે ચોક ભોગોત.
હવે જલાજી સાચું કહું તો એ તમારો ગુનો છે. આ હગું કરાવવા નેકળ્યા ને એ તમારો ગુનો છે. તાણી આ હેડે આવો વિરોધ કરી.
વિરોધ નહીં કર્યો ભૂપતજી, તમારી બેઠકો ચોથો છે ને અમને બધી ખબર છે. હવે
અલ્યા ભાઈ અમે અમારું ઘર મેલીને ચોય બેઠક કરવા માંગતા નહીં. અને બીજું કે ગોમના રાવણમ તો અમારા જેવા તો હોય જ કે.
રાવણ ને હોજે સોની સોની મિટિંગો ભરોય છે.
હા લે ભાઈ તમે જે વિચારો એ બીજું
આપ તમે તાર ઈકણ હગું કરાવો, રાજી હોય ઈકણ કરાવો.
અમે તો રાજી જ છે બધાય. જો સારું થતું એ રાજી જ છે, તમારા જેવા નહીં ત્યાં સારું કરવાના આવી આવી સજાઓ મળે. હે જીવાજી લો અમે તો થઈ ગયા મેલા. તાણે શું?
એટલે માર ભાઈ તું ચિંતા ના કર, તારું કોમ થઈ જાય. અરે તારા માટે હું ગમે તે સ્પેશિયલ સાધન કરીને જઉં બસ. ઓવે ઓવે મને ખબર છે કલાકનો ટાઈમ છે, પણ હું એવું સાધન કરીને જાયો ને તો ફટાફટ પહોંચી જાય યાર. હા હા તાર વસ્તુ આવી જાય. કાકા મેહાણા આવશો?
હવ હેડો.
પણ રિક્ષા સ્પેશિયલ લઈ જવાની હો મારે.
અરે સ્પેશિયલ સ્પેશિયલ નું ભાડું આલશો તો સ્પેશિયલ.
અરે તમે તાર ભાડું તમારે તમે જે કહેવો ને એ હું ભાડું આલ્યો બરોબર, પણ વાપરો કે જાતે તમારે રિક્ષા ગાયો ઘા લઈ રહેવી પડશે.
હા હવે વાપરો મારી વાત કે જેટલી સ્પીડ કંપની વાળા મેલી છે ને એ છેલ્લી છેલ્લી હું મેલી દઈ.
હમ વાત સાચી, પણ કલાકમાં પોકા હે
હવે એવી ગેરંટી ના હાલું હું.
ના કાકા, તો તો મેળ ના આવે કે મારે કલાકમાં એ પોકવાનું. તમે તાર વળતે પછી અળવે અળવે આવશો ને તાર પેસેન્જર ભરશો તો ચાલશે.
એવું?
હા
હા એ તો બરોબર છે. બે હજાર હજાર રૂપિયા થાય.
અરે હજાર રૂપિયા આલ્યા.
હે
હા હા હજાર હજાર જવા દેજો ફટાફટ. બસ બસ કાકા તમારો ખૂબ ખૂબ આભાર હો, મને ટાઈમ શેર પોકાડી દીધો.
રેડી રેડી જો હેડો
હું વસ્તુ લઈને આવું હો આ કોમ્પ્લેક્સમાંથી.
ફટાફટ આવજો, મોડું થાય છે.
અરે હાલત.
હા, એ વાત તમારી કેવી સાચી છે, પણ વહેલા ના કેવરાય યાર. ઓય ઓય, પણ અત્યારે તો હું મેહાણા વર્ધીમાં આવ્યો છું. ઓય, ઠેઠ મેહાણા છું, સ્પેશિયલ વર્ધી છે. હવે વભળો મારી વાત, હોજે રાખો હોજે. હા, અને હોજના કલાક થાય, જેટલી વાર થાય આપણે જઈને આવતા રહેવું. હા, તો પછી હારું હારું, હું આવું જ છું હવે, કલાકમાં વળતો જ થઉં છું. બરાબર, આપણે શાંતિ હોજના જ આવું. હા હા,
કાકા, હું કહેતો હતો, ઓ તમારા જોડે પાંચસો રૂપિયા પડ્યા તો હાલો ને.
શું કરવા
એટલે જે વસ્તુ હું લેવા આવ્યો હતો ને એ વસ્તુમાં ભાવ વધી ગયો, એટલે પાંચસો રૂપિયા વધારે આલવા પડશે મારે એને. એટલે હું તમારે આગળથી એટીએમ ઉપાડીને તો પાછા આવી દઉં.
એવું છે?
હા હા
પંદરસો થાય. આ દુકાનો બધી બંધ છે.
હા,
આ દુકાનો બધી બંધ છે.
એટલે આ દુકાનના પાછળના ભાગમાં.
હે,
ઓય હા, તઈ બે હું હાલ જ આવું ફટો.
ફટોફટ આવજો. હા, ભરતી આવે બીજી એ મારે.
અરે હાલ ના હાલ આવું પાછો.
એ મારો છો કે પાંચ મિનિટમાં આવો છો ને, આ તો અડધો કલાક થવા આવ્યો મારો છે. જોઈ છે એટલે લે, આવું વળી ચાલતું છે. આ તો કોઈ વર્ધીમાં આવ્યા છે, કોઈ બેહી રહેવા આવ્યા? તારી આ દુકાનો બધી બંધ છે ને, આમાં છે હું શ્યામ લેવા દઉં, પૈસા ખૂટ્યા થાય. જોઈ કયો? ઓ તારી,
એ કાકા, શું છો તમે?
કોની પાછળ દુકાનો છે?
ના કાકા, હું પાછળ તો મકાન આવ્યો છો.
હે,
પાછળ તો મકાન નહીં. કોનું કામ હતું તમારે?
એક ભાઈ હમણાં આવ્યા તો.
એક ભાઈ કેવો હતો?
હા, લાલ શર્ટ પહેરેલો હતો, નેસી દડીનો હતો.
હા કાકા, આયા તો ખરો, પણ તો અડધો કલાક પહેલા.
હા, અડધો કલાક ગયો. મને કહે છે મારે દુકાનમાં સામાન લેવા છે, તો લેવા આવ્યો હતો, પણ દુકાન તો એક ખુલ્લી જ નહીં.
શ્યામન આ કોમ્પ્લેક્સમાં.
હા, આ કોમ્પ્લેક્સમાં.
હવે કાકા, આ કોમ્પ્લેક્સમાં હજુ કોમ ચાલુ હો, તમે જોવો તો ખરા, એક દુકાન ચાલુ દેખાય તમને?
હા, એ તો મને દેખાણું, પણ આ જોઈ તો હમણાં.
તાણી હવે તો કાકા ભાઈ વાયકણ આયા તો પછી પટ્ટી મારી. મુકો મેં વિચાર કર્યો કાકા, એ દોડ્યો ચપ, પણ બોલાતે બોલાતે નહીં ગયો.
હે, દોડ્યો તો.
હા
ઓ તારે ખરેખર મહેસાણામાં આવો પાછો મારા ઝઘડા ફિટ કરે એવો.
ખરેખર અરે ખરા બપોરે મને તારા વતાડીને જતો રહ્યો, મારા ઝઘડો ફિટ કરતો ગયો. કશો વાંધો નહીં.
શું વાત હતી?
વર્ધીમ લઈને આવ્યો તો હું હજાર રૂપિયા ઓય નહીં, મોય પાછો આવ્યો ને મને કે શ્યામનમાં પૈસા ખોટે છે, પાંચસો રૂપિયા આલો, પાંચસો એ લઈ ગયો, પંદરસો પડ્યો આવ્યો.
એ ભાઈને ઓહો,
અરે હું તો રિક્ષા આમ એન્જિન તૂટી જાય એટલી દોડાઈને લાવ્યો છું. ભાઈ
પણ કાકા હોર ના રખાય તમારે.
આવી શી ખબર યાર, હવે છેતરવા વાળો મોણા ને કેવી રીતના ઓળખો?
એ વાતે સાચી.
હે સારું સારું, કશો વાંધો નહીં, હવે ઘર ભેળું જ થવું પડશે. હા, મને લાગે છે કે આ પેલા પનોતી ન જ છે બધા.
પનોતી
એક છે અમારે પનોતી, મને રિક્ષા લઈને હેડું છું, મને હોમો ધક્કા છે ને, એટલે આ ધચો તો આ પંદરસો નો દોયડો કરાવતો ગયો.
હોય કાકા, ગામમાં એવાય હોય.
અરે આ તો ઓનાથી તો ઉફરા બધાય.
હોય હોય.
આ ઉબેટ છે ને મને ખાઈ પીને વાય થઈ ગયો છે, ગમે તો મલકમાંથી હારે મને હોમો ધકે છે અને આ પંદરસો ની પટ્ટી પડાવતો ગયો. પણ આજે આને ઝઘડા હું આજ ફીટ કરી નાખું.
ઓ
હા ના મેલું.
ઓ તો તો તમે નક્કી મોઢું ધોવા છો ને વાત છો. બોલો
ચમ
લા ભલા આદમી, તમારા હવે મોઢાની પડી છે અને માણસો અળિયો કરવા માંડ્યા છે અમાર ઘેર.
શેની હરિયો વળી?
અલ્યા હરીજી હગાની.
ચમ હગાની એટલે? હા,
અલ્યા ભાઈ પેલા ઝલોજી અત્યારમાં આયા હતા તે મન ખાસું બોલીને ગયા છે. મન કે તમે ફાઇન રહીને કે હગું તોડી નાખ્યું અમને તેમને, આ તમારા લીધે મારે કેટલું અફળવાન થાય છે.
એટલે એને ચમ વળી પગ આ પગ ઘેર નહીં સોરતો એને
એ બધું જવા દો અને તમારા હગાનું શું કરવાનું શકો?
હગાનું છે વળી કરવાનું છે હગું.
તમારા લીધે આખા ગામમાં સાવો તો છો જ છું હું. અમે હવે ઝલોજી બધાને કહે કે વાયને મારા એ પૂછ્યું તું કરાવી દીધું હરિયાની એ.
પણ તાન તમે હેડે હેડે પેલા ઈકણ જતા હોય ઈકણ નતા આયા.
હવે ઝલા ભાઈ હરીજી એ હતા ખાલી સંબંધી મારે, પણ તમે તો મારા ભાઈ બંધ છો એટલે હું કીધું ભાઈ બંધ પેલો, એટલે તમારા અહીંયા આયા હતા.
હા,
અમે
એટલે કરવાનું છે શું?
કરવાનું છે એ જ કે હાલ તરત એ હોમેલે હગાની એ જવાન છે.
હાલ
ઉવે પાક્કું કરીને આપું સર.
અરે કાલ રાખો ને, હાલ હાલ તો તરત ને તરત તો ના જવાય, વાત કરો તે.
અરે જે લક્ષ્મી ચોટલો કરવા આવે તો મોઢો ધોવા ના દવરાય, એટલે હેડો ન કે રહ્યા.
હા તે
અને પેલો આખી જિંદગી ઓઢો ફરશે પછી
હેડો
ભાડાના છે ને કમ્પ્લેટ ને અમારું તમારે ઘટાડવું પડશે, અમે તો મોરવાઈ રહ્યા.
સી સી આ હેડજો તમે હેડો.
બાપુજી, અ બાપુજી,
આ જો કે ભૂપતજી આ ધંધો કરવા આવી છે, ઊંઘ કાઢવા આવી છે વૈકણ?
ભાઈ આ તો હવે ઘણું આવે એટલે ના કમું પછી.
હા હરીભાઈ,
ઓવે
શું હતું કહો?
હેડજો, બસ સ્ટેન્ડ લઈને જો રિક્ષા બસ સ્ટેન્ડ સુધી
હે
અલ્યા ભલા આદમી હવે બસ સ્ટેન્ડ સુધી ઉકા લઈ જાવી છે, ઠેઠ લઈ રોકી તાણી.
તો ફેર લઈ આવી હે,
એક તો જો અમે આપણો મોડું થાય છે તો હવેળા પોકા રિક્ષા ઠેઠ સુધી હોય તો, અને પેલા તો જાધન બદલ્યામાં જ મરી જા.
બસમાં તરત પહોંચી જતો આમ તો.
હારી જે બસ હજી અગિયાર બાર વાગે ભરાય એટલી ઘણા આપણે પહોંચી જા.
હા તો હેડો.
તાણ
હરીભાઈ, તમને નહીં ખબર લોકલ બસ ઊભી રહેતી ઊભી રહેતી જાય,
હા
ઓવે ભાઈ ઓવે,
અને હારી સપલે સપલું જાય.
અલ્યો તમે શું ભાડું દેહો
ક્યાં ગામ જવાનું છે?
અમારા હારે?
હે સાડી સાતસો
હા
સાડી સાતસો થાય છે, પણ સાતસો રૂપિયા આલજો.
બરોબર છે, બે જોડો.
લો હાડો, દિવાળીની બુનેશ પચાસ રૂપિયા તમને છોડી.
હા હા બરોબર છે મફુજી, હાડો.
હા, એક ભાઈ ભેટાણો હતો ને તે પંદરસો ની છોડી મુઈ.
હા, ઓહો,
ઓય મેહાણાથી હાલ જ આવ્યો છું. મેહાણા લઈને મારો જો ઉડી હેડ્યો.
હે
મેહાણા વર્ધી લઈને ગયો, હજાર રૂપિયાની વર્ધી કરી હતી.
હા
અને એક ગામમાં દુકાનમાં સામાન લઈને આવું છું
હા,
હા
અને ચેડે રહીને મારો જો ઉડી હેડ્યો.
જોજો મારા કેવા માણસો પડ્યા છે અત્યારે.
અને મોય પાંચસો રૂપિયા મારા ગુંજામથી લઈ ગયો. મને કે સાહેબ સામાન લેવો છે, છૂટા નહીં.
અરે
અરે અરે અરે અરે,
હવે આખા મેહાણામાં તો મારે ચોખાળવો, પણ જો ભૂલે ચૂકે જો હાથમાં આવશે ને તો એની શકલ મારા મગજમાં છે.
હા,
હા, એ તો હાથમાં આવી ગયો, તેના ઝઘડા ફીટ જ કરવાના છો તમે.
એની તો
એટલે હાથમાં આવતા આવશે. હાલ તો પંદરસો સોટ્યા કે.
પંદરસો પંદરસો ની પંદરસો પૂતળી બોમ્બ પંદરસો નો ફોડીને જતો રહ્યો મારે.
હા, મોંઘવારીના દિવાળીના. હા, દિવાળી લાવવો નહીં પડે, બીજું શું?
હા
બાપુજી, અમે તો રિક્ષા આખો છો અત્યારે માણસોની ખૂબ ઓર રાખવી, ચેવા ને ચેવા ફરતા હોય છે,
વાત સાચી. એટલે ભાઈ આપણે વિશ્વામાં વિશ્વામાં રહી જશો,
વિશ્વાસ રખાય જ નહીં અત્યારે.
પણ શકલ આવી નથી હોયની તો મારે છે. હા આમ શેઠિયા જેવો લાગતો.
અરે એવું કોઈ નહીં, અમુક ને મુઠા પેલા છે કે હું સોરશું.
હા હા, એ પ્રભુ, અલ્યા હે લોટ ભલાજી દાજી હતી. ખરેખર મારી બેટી આ દવાખાનાની સીડીઓ તો એટલી કાઢી પડી છે ને, પગ ભરાઈ ગયા મારા પગ. વાપરતો નથી
શું છે?
લોટો ભલ્યા કી
ના જાવ છો
એટલે આટલા બધા કાયા છો?
બરોબર. કા છે તમ
કાયા એટલે એમ નથી કહેતો, પછી ના મેળ આવે એમ.
કાકા મેળ આવવાની વાત છોડો તમે, તમે મફુ કાકાને સમજી દેજો.
કેમ વળી શું શું
ઈ એને જ ફેરથી પણ નથી કીધો મન.
ચાની
અરે કાકા, તમે અત્યારે દવાખાને હેડ્યા ને તારનું દહીણું દળાવા હેડ્યો બરાબર?
હવે હવે
તે રસ્તા મેરા રિક્ષા લઈને આવતા હતા, અમે હું દહીણું દળાવા હેડી જતો હતો, તે વાયને ઉભો રાખ્યો મન. તે તમે જુઓ તો પનોતી ના પનોતી લોઢી કપાળો ને કેટલું બધું કીધું. આ તો ઉંમર જોઈને મર્યાદા રાખે એટલે વળી.
યા પણ તારે પાછું ના ભાઈ, હું એની જ રિક્ષામાં ગયો તો બજાર, તો પછી તાની દાયણું મેલીને પાછું આપું છું તરત તારે.
હા
યા મફુજી, મફુજી, ખરેખર તમે તમે તમારા કરમથી કાઢા છો ને મારા છોકરાને પનોતી કીધો એમ કશો વાંધો નહીં.
કાકા, આ તો એની ઉંમર મોટી નથી એમ. ઈ બધી વાત જાય દો કાકા, હું તો હવે હવારાનો ભગવાનને એ જ પ્રાર્થના કરું છું કે એનો દાડો આજનો હાવખે ફેલ જાય, એક રૂપિયાનો ધંધો ના થાય એને.
હે હવે એ તો મારી વાત ઓપડી, એના કરમમાં એના નસીબોમાં કોઈ નહીં હોય ને તો હાથ ઉકલું કોઈ નહીં આવે, પણ મારા છોકરાને પનોતી જેમ કીધો એની. અમને હોજે એની વાત તું ખાલી જુઓ અમને આજ અમને.
તમે આલજો ઠપકો આલજો ઈયન.
અરે હું બેઠો છું અને દહીણું લાવ્યો
દહીણું હજી હવે લેવા જવાનું હોય.
તો તું દહીણું લેતો આય, બરાબર છે? પાણી પા પહેલા મને મને વાત મને હોજે જોવાનું કે મને.
હા
હા
હવે હરીભાઈ લાવો ભાડું, હેડો હેડો, રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો.
એ પ્રભુ ઓયો જો હેડ્યા ભલા આદમી, તમે તો ઉતરે એવા.
હું છે ભાઈ, હવે ઘર હમા છે કે?
આ ભાડું આલજો હેડો હોય.
એટલે ભાઈ હું શાનું ભાડું આલું? ભાડું તમે આલો.
ભાડું મુશેનું આલું ઈ કોમન.
તમારા છોકરાની હગાઈ જોવા જતા કે મારા છોકરાની?
આ તે હગાઈ હો મારા છોકરાને જોવા ગયા, પણ રિક્ષા કરી હતી તમે સ્પેશિયલ.
અરે જે હું તમને નતો કીધું ભાડું તમારા માથે હોય.
અરે ભાડું મારા માથે હોત પણ હગું થયું હોત ને તો ભાડું હું આલ્યો એમાં શું હતું? પણ હગું નહીં થયું.
હવે ઓપડો મારી વાત,
હરીભાઈ વ્યવહાર તમારા ઘેર જઈને ઉભો રહેશે હો ભાડામાં.
અરે કશું વ્યવહાર ઉભો નહીં રહેતો. આ તમને તો બસમાં બેસતો જોરાવતો, રિક્ષા કરી હતી.
ઓપડો એમાં મારા દોષ છે તો તમારા કલરના દોષ છે.
ચમ કલર?
હવે મફુજી અમે કેવું થયું કે આ આટલો કાળિયો છે તેનો છોકરો ચેવો હશે, ના ગમાડા લ્યો.
અલ્યા ભાઈ કાળા તો કોમ કરી કરીને થયા છે, કોઈ આમ ઘરમાં બેઠા કાળા નહીં થયા કોઈ.
હવે તો તમે જાણો છો, હું જાણું છું.
અરે હવે જે થયું એ ભાજુ તૂટ્યું ગાટલા, તમે ભાડું લાવજો, બીજી માથાકૂટ થોડો હેડો, મને ભૂખ લાગી છે જબર, ખાવા
હાલ દો ભાડું ભાઈ,
ભાડું આલ્યો સોના મને હેડો
જાવ.
હું તો કદી આજે નહીં આલું, કાલે નહીં આલું, ના ચાલુ તો મારા છોકરા નગે જોવા જતા ભલા આદમી.
છે ને હાટે ના આવી તે મારે મોટા પડા થાવ છે ને તારા પૈસા તો જોર આવે તને.
અરે મોરવાઈ તો થવું પણ ભાડા ના આલું વાત કરો. તમારા કરતા મારા ધલોજી લાખ રૂપિયાનો મોણો છે.
જલાજી નતા ઘેરીને તેડી જાય પણ ભાડું આલે,
હું તો કશું નહીં હાલવાનો છો ભાઈ. હાલ દો આલુ હોત ને કોઈ નહીં.
ભાડું આલે મજા નહીં આવે તને.
અરે નહીં આલું ને હમણાં હાલ મજા નહીં આવે.
અરે મજા મારા ઘેરથી તું બાંધેલો જાય તો સારું નહીં લાગે હમણે.
હવે તારા ઘેરથી તને ભાજી નાખ્યો તો હમુરદું સારું નહીં લાગે.
અને મફુજી કોઈ રિક્ષા ધોકો બીજો રાખો તમે. હા
ના ના ના,
હું આમ આમ તાજ શું છે?
ચમ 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 નહીં રાખતા? તારા શું ભાડું આલું નહીં આલું તાર?
અરે મેં ના કીધું કે હું આજે નહીં આલું કાલે નહીં આલું, તારા થાય કરી લેજે જા.
આ તો હું ભાઈ હું કાલે નહીં આલું પમદાડે નહીં આલું જા.
હા તે ના હાલ મારું જવાનું છે.
હા તો ભાડું નહીં મળે. હા ભાડું લઈ લેજો અહીંથી.
હા તમે ત્યાં લઈ રહેજો મફુજી.
લે
મારા ઓછા તો ખો તોડ ને દૈડા બંધણ જેવું કર્યું, પણ આ વોક બધા પેલા પનોતી ના જ છે. આ પનોતી જ નડ્યો છે ને, પીણી તો પંદરસો નડ્યો પણ ઓય નડ્યો. ખરેખર હવે ભાડું લેવા ઉભું રહેવા જેવું નહીં હોય.
ભાડું આલ, ભાડું આલ, ભાડું આલ.
હા અમે દે.
જો હેડો યાર રોટલા ખાતો જોર નતું આવતો ને બે ખાઈ ગયો છે.
હવે એ તો મારા હગાની જ હું ગમે એટલા ખાઉં.
પણ તારા હગાની
તારા તા પણ
હવે ઓભળો મારી વાત ઓભળો, હવે દિવાળીના પરબલા છે ને, પરબલમ લડશો નહીં. હવે ભાડું જે નથી નહીં હાલતા નહીં એ મને બરોબરની ખબર પડી ગઈ છે.
પણ આ ચમ
મને ખબર છે કે આ પંદરસો અળવા ગયા ના સાતસો અળવા જોઈએ એમ જ છે. હવે મારે ભાડું નહીં જોતું ને, રંગે સંગે તમે ત્યાં દિવાળી કરો, પરબલમ કંકા ના કરો.
બરોબર છે, ના જોતું હોય તો.
કેમ કે આજનો દાડો મારો આખો ખરાબ છે.
હા
મને પેલો પનોતી નહીં,
પનોતી
ઓય પનોતી વહેલો વહેલો હોમાં ધચ્યો તો લોટી કપાળો.
હા મફુજી, ઓળશો આખા ગામમાં એક જ છે કે રહ્યો
આ રહ્યો એ મોયડી પગો.
ખરો ખરો.
તો હરીજી આપણા ઉધી હેરો નડતો જો આજ.
હા
એ કાળ મુઠો તમારા જેવું જ છે, એ કાળ મુઠાને.
નકલ્યા અમારે બે બે ભાઈબંધ ભાઈ કરતી વધારે રાખશે, નકા પૈસા બદલે લડાવી.
મફુજી મફુજી અમે આવડા આવડા હતા, બે જણા મોટા થયેલા ભેગા.
હા
એ તો અભળો મારી વાત કે આ પનોતી મને હોમાં ધચ્યો ને એટલે આ વાયનું હગું છોકરાને તૂટી ગયું. નકા આવું બલાડા જેવું હતું હગું તો કઈ નાખો હોમલ્યો.
હા મફુજી, લાખ રૂપિયાની વાત છે હરીજી. હોમેલે આગે મને શું કીધું તું ખબર છે?
હા
ખાલી તમે અંગાત આવજો, બાકી છોકરું ગમે એવું છે ને હા મગજ વગરનું તોય હગું કરી નાખશે. લ્યો
હવે મફુજી ભગવાન માથે રાખીને બોલજો, બે એમથી ધોળું કોણ? હા
અરે જે મેં તમને કાળા નહીં કીધા, આ તો કીધું હું પેલો પનોતી બધું કરાવડાવે છે.
હા એમ કહો તાર
તાણ નકા આપણે બે ભાઈ બંધ ચેવા
ભાઈ બન તો ભાઈ.
એક થાળીમાં ખાતા મફુજી અમે આજે અમારા બે નો વિરોધ નહીં થયા કદી.
હા
હવે અભળો તમારે સમાધાન થઈ ગયું, તમે ભાઈ બંધ નીકળી આવેલા ભાડું હેડો.
હા હા, ભાડું તો હાલ્યો હરીજી,
ભાડું રિક્ષા ના લઈ ગયા તા, હું ના હાલું, રિક્ષા
હે
ભાડું તો જો હરીજી તમારે હાલવું હોય તો હાલો.
તમે લઈ ગયા તા,
આ મફુજી મારે કોઈ જોવા નહીં, તમારે ઘેર ઊભી રિક્ષા, મારે ઘેર હોત ને તો હું હાલ્યો.
તે રિક્ષા હો ઊભી થઈ મન જો નાળા શકો.
આ તમે તાર મફુજી લઈ રહેજો, હાલે તો નક હું તો આ હેડો મારા ઘેર, કારણ કે જાર વઢાતી હતી તોય આ વયાના લીધે થઈને હું આજ આવ્યો. ખરેખર ઝલાજી ની મારા હવે જવું પડશે હાલ ના હાલ. કાકા
તો પછી હવે હવે અભળો મારી વાત કે ઓના છોકરાનું હગું જોવા જો તો ટોપસી મોટા ના લઈ જતા.
કાદી અને આજે ને કાલે ને આ કાળિયા ચો લઈને જાઉં.
હવે ઘરમાં હે આવશે આવશે ખરેખર તમને હવે ના
આવજો આવજો, આવશે હવે જાણીને રોમ રોમ કેવા ડાયરેક્ટ.
હે
ઓવે હો.
હારું હારું.
હા, મારું SB HINDUSTANI. હા.